ઝઘડિયા તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સહિત તાલુકા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય દિલીપ વસાવા દ્વારા ગોચરની જમીનના પ્રશ્નો, ધારાધોરણ વગર ચાલતા માટી ખોદકામ તેમજ રેતી અને સિલિકામાં ગેરકાયદેસર ખોદકામ જેવા પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી. સામાન્ય સભામાં તાલુકા પંચાયત સદસ્ય દિલીપ વસાવા દ્વારા કેટલાક પ્રશ્નો માટે લેખિત જવાબ માંગવામાં આવ્યા હતા. ભાજપના જેક આગેવાન હિરલ પટેલ દ્વારા એવો સનસનીખેજ આક્ષેપ ઝઘડિયાના વહીવટી તંત્ર પર કરવામાં આવ્યો હતો કે ઝઘડિયા મામલતદાર કચેરી ખાતે કર્મચારીઓ દ્વારા રેશન કાર્ડ, કેવાયસી તેમજ આધાર કાર્ડ માટે લોકો પાસેથી પૈસા લેવામાં આવતા હોવાના ભાજપ અગ્રણી દ્વારા આક્ષેપ કરવામાં આવતા ધારાસભ્ય દ્વારા ઝઘડિયા મામલતદારને ટકોર કરી જો એવો કોઈ બનાવ બન્યો હોય તો તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તાલુકા પંચાયતના સભ્યો દ્વારા જે કામ મંજૂર કરવામાં આવે છે એ મંજૂરી લેટર પણ તાલુકા પંચાયતના સભ્યોને આપવામાં આવતા નથી તેવી રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા તમામ પ્રશ્નો સાંભળી તેનું નિરાકરણ લાવવાની ખાતરી અપાઈ હતી.
સો આજે જે આપણે એક દિવસીય કાર્યશાળા રાજ્ય સરકાર તરફથી, એટલે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાત, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ તરફથી અને સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત તરફથી જે રાખવામાં આવી છે, એ કાર્યશાળાનો ઉદ્દેશ એ જ છે કે આપણે શહેરો અને ગામને ઝીરો વેસ્ટ તરફ આગળ લઈ જવા છે અને શહેરને કચરા મુક્ત કરવા માટે આપણે સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અને સાથે સાથે નિર્મલ ગુજરાત 2.0, જે ગુજરાત ગવર્મેન્ટનું એક ઇનિશિયેટિવ છે, એની અંદર જે આપણે જે રાજ્ય સરકાર તરફથી અર્બન શહેરો માટે 240 કરોડ અને ગ્રામીણ શહેરો માટે આપણા 350 કરોડનું જે એડિશનલ ફંડિંગ સ્વચ્છતા માટે કરવામાં આવ્યું છે અને એની દિશામાં આપણે નગરપાલિકા, ગ્રામીણના જેટલા ડિપાર્ટમેન્ટ છે, આપણા હેલ્થ, એજ્યુકેશન અને સાથે સાથે મામલતદાર, નાયબ મામલતદાર, ટીડીઓ શ્રીના ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબના વિભાગ અને બીજા જેટલા પણ સંકલન વિભાગ છે એ બધાને સાથે મળીને આ કામગીરી માટે એક દિવસીય કાર્યશાળામાં સૌથી સારામાં સારી રીતે કેવી રીતે આપણે કામગીરીને કરી શકીએ એ દિશા માટે આપણે રાજ્ય સરકાર તરફથી આ ડિસ્ટ્રિક્ટ લેવલની એક ટ્રેનિંગ્સ રાખવામાં આવેલી છે.
શું નામ સર આપનું?
મારું નામ વિનય પટેલ છે. હું ટીમ લીડર તરીકે છું અને અમે લોકો અર્બન સેન્ટર તરીકે સ્વચ્છ ભારત મિશનની અંદર કામગીરી સંભાળીએ.
આજરોજ સામાન્ય સભામાં તાલુકા પંચ મામલતદાર કચેરીની ફરિયાદ કરેલી, કેમ કે જેમ સરકારશ્રીના જે અનાજની સ્કીમ છે એનએસએફ, તેમાં ત્યાં કોમ્પ્યુટર ઓપરેટરો પૈસા લઈને કામ કરે છે. બીજું, વિધવા લોકોનું બી કામ ગૂંચવાય છે. બીજું કે આપણે આધાર કાર્ડ માટે બી આમ જનતાને બહુ ધક્કા ખવડાવે છે. અહીંયા ટોટલ મજૂર વર્ગ છે. મજૂર વર્ગ 200-250 રૂપિયાનો રોજ પાડીને તાલુકામાં આવતા હોય અને એમને જો ધક્કા ખવડાવે તો આ વ્યાજબી ના ગણાય. એટલે અમારા સરકારશ્રીને અપીલ છે કે આ સિસ્ટમ અહીં બંધ થવી જોઈએ.